GUJARAT રાજ્યને હંમેશા ટીકાકારો સામાજિક વિકાસમાં અન્ય રાજ્યો કરતા પાછળ છે તેમ કહીને રાજ્યના વિકાસ પર પ્રશ્નાર્થ મૂકે છે. સામાજિક વિકાસ માટે શિક્ષણ એ પાયાનું પરિબળ છે. શિક્ષણ થકી સમાજ પરિવર્તનનું કાર્ય શિક્ષક કરે છે. આજે જ્યારે ગતિશીલ GUJARAT અને ડિજિટલ GUJARAT બનાવવાની વાતો થઈ રહી છે, ત્યારે રાજ્યના 11 જિલ્લાઓ એવા છે કે જ્યાં સરકારી પ્રાથમિક શાળાઓમાં 4936 શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. સૌથી વધારે બનાસકાંઠા જિલ્લામાં 1717 શિક્ષકોની ઘટ છે. કયા જિલ્લામાં કેટલા શિક્ષકોની ઘટ છે તે જોઈએ તો અમદાવાદમાં 824, કચ્છમાં 689, દેવભૂમિ દ્વારકામાં 807, જામનગરમાં 280, ભાવનગરમાં 107, ખેડામાં 208, વલસાડમાં 97, સાબરકાંઠામાં 63, મહેસાણામાં 32, અરવલ્લીમાં 26 અને બનાસકાંઠામાં સૌથી વધુ 1717 શિક્ષકોની ઘટ છે. તો 3 જિલ્લાની શાળાઓમાં 1525 ઓરડાઓની ઘટ છે. બનાસકાંઠામાં 274, સાબરકાંઠામાં 812 અને અમરેલી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં 439 ઓરડાઓની ઘટ વર્તાય છે. મહીસાગરમાં 918, પંચમહાલમાં 878 અને બનાસકાંઠામાં 547 ઓરડાઓમાં એક ધોરણ કરતાં વધારે ધોરણના વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. રાજ્ય સરકાર પ્રવેશોત્સવ, ગુણોત્સવના નામે શિક્ષણને લઈને મોટી મોટી વાતો કરે છે, નવી નવી યુનિવર્સિટી શરૂ કરે છે, ત્યારે શિક્ષણના પાયા સમાન પ્રાથમિક શાળા, અપર પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાઓ શિક્ષકોની ઘટને કારણે બાળકોને યોગ્ય અને પૂરતું શિક્ષણ આપી નથી શકતી. પરેશ દવે સાથે bureau report, VTV news, Gandhinagar.